अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
સૌતીએ કહ્યું, હે સંન્યાસી, આ સમયે બંને બહેનોએ નજીક આવતા જોયું. તે ઉચ્ચૈશ્રવસ નામની આત્મસંતોષી ઘોડી, જે દેવતાઓ દ્વારા પૂજવામાં આવતી હતી, તે ઘોડાનો રત્ન જે અમૃત માટે સમુદ્ર મંથન વખતે ઉદ્ભવ્યો હતો. સૌનાકાએ પૂછ્યું, દેવતાઓએ અમૃત માટે મહાસાગરનું મંથન શા માટે કર્યું? અને તમે કહો છો તેમ કયા સંજોગોમાં અને ક્યારે આટલું શક્તિશાળી અને તેજસ્વી ઝરણું આવ્યું? સૌતીએ કહ્યું, મેરુ નામનો એક પર્વત છે, જે પ્રજ્વલિત દેખાવનો અને તેજના ઢગલા જેવો દેખાય છે.
સોનેરી ચમકના તેના શિખરો પર પડતા સૂર્યના કિરણો તેમના દ્વારા વિખેરાઈ જાય છે. સોનાથી સજ્જ અને અતિશય સુંદર તે પર્વત દેવતાઓ અને ગંધર્વોનો અડ્ડો છે. એકવાર આકાશી ગ્રહો તેના બે જ મેળે શિખર પર બેઠા તે કોન્ક્લેવમાં, જેમણે તપશ્ચર્યા કરી હતી અને Amrita માટે ઉત્તમ વ્રતો પાળ્યા હતા, તેઓ હવે Amrita અવકાશી અમૃતના આતુર સાધકો હોય તેવું લાગતું હતું. આકાશી સભાને બેચેન મૂડમાં જોઈ નર્તકીને બ્રાહ્મણને કહ્યું, તમે દેવતાઓ અને અસુરો સાથે મહાસાગરનું મંથન કરો. આમ કરવાથી અમૃત તમામ દવાઓ અને રત્નોની જેમ પ્રાપ્ત થશે. દેવતાઓ, અપ્સરાઓ અને કિન્નરો આ સ્થળની મુલાકાત લે છે. ઉપરની તરફ તે 11,000 યોજન ઉગે છે અને તેટલું નીચે ઉતરે છે. દેવતાઓ તેને ફાડીને એક મંથન સળિયા તરીકે ઉપયોગ કરવા માંગતા હતા, પરંતુ વિષ્ણુ અને બ્રાહ્મણ જેઓ એકસાથે બેઠેલા હતા તેઓ તેમ ન કરી શક્યા અને તેમને કહ્યું, કોઈ કાર્યક્ષમ યોજના ઘડી કાઢો. હે દેવતાઓ, મંદરાને કેવી રીતે વિખેરી શકાય અમારા સારા માટે? બ્રાહ્મણ અને નારાયણ બંને દ્વારા નિર્દેશે શક્તિશાળી અનંતે એ બ્રાહ્મણ તેના પરના જંગલો અને તે જંગલોના નિવાસીઓ સાથે પર્વતને ફાડી નાખ્યો. બ્રાહ્મણ અને નારાયણ બંને દ્વારા નિર્દેશે શક્તિશાળી અનંતે કે બ્રાહ્મણ તેના પરના જંગલો અને તે જંગલોના નિવાસીઓ સાથે પર્વતને ફાડી નાખ્યો. અને દેવતાઓ અનંત સાથે મહાસાગરના કિનારે આવ્યા અને સાગરને સંબોધીને કહ્યું, હે મહાસાગર, અમે અમૃત મેળવવા માટે તમારા પાણીનું મંથન કરવા આવ્યા છીએ. પછી દેવતાઓ કાચબાના રાજા પાસે ગયા અને તેને કહ્યું કે કાચબા રાજા, તારે પર્વતને તારી પીઠ પર પકડી રાખવો પડશે. કાચબા રાજા સંમત થયા અને ઇન્દ્રે પૂર્વની પીઠ પર પર્વત મૂકવાનો કાવતરું ઘડ્યું. અને દેવતાઓ અને અસુરોએ મંદરામાંથી મંથનનો સ્ટાફ અને વાસુકીને દોરી બનાવી અને અમૃત માટે ઊંડા મંથન કરવાનું શરૂ કર્યું. અને દેવતાઓ અને અસુરોના હાથે વાસુકીને પ્રાપ્ત થયેલા ખેંચાણના પરિણામે તેના મોંમાંથી જ્વાળાઓ સાથે કાળા વરાળ નીકળ્યા. આ વીજળીથી ચાર્જ થયેલા વાદળમાં ફેરવાઈને થાકેલા દેવતાઓને તાજગી આપતી વરસાદ વરસાવ્યો. અને ફરતા મંદારા પરના વૃક્ષો પરથી આકાશી ગ્રહોની ચારે બાજુઓ પર પડેલા ફૂલોએ તેમને તાજગી આપી. પછી હે બ્રાહ્મણ, ઊંડાણમાંથી સાર્વત્રિક વિસર્જન વખતે વાદળોની ગર્જના જેવી જબરદસ્ત ગર્જના આવી. મહાન પર્વત દ્વારા કચડી નાખવામાં આવતા વિવિધ જળચર પ્રાણીઓએ ખારા પાણીમાં પૂત છોડી દીધું. પછી ઇન્દ્રે ભારે વરસાદ વરસાવીને તે આગ બુઝાવી દીધી અને તે પેઢા અને સોનાના પ્રવાહી અર્ક સાથે મિશ્રિત પાણી પીવાથી આકાશી લોકો અમરત્વ પ્રાપ્ત કરે છે.
આસન પર બેઠેલા વરદાન આપનાર બ્રાહ્મણ સમક્ષ દેવતાઓ આવ્યા અને કહ્યું, મહારાજ, અમારો ખર્ચ થઈ ગયો છે. અમારી પાસે આગળ મંથન કરવાની કોઈ તાકાત નથી. હજુ સુધી અમૃત ઉત્પન્ન થયું નથી કે હવે આપણી પાસે નારાયણ સિવાય કોઈ સાધન નથી. ત્યારે નારાયણે તેમની વિવિધ પ્રાર્થનાઓ સ્વીકારવા સંમત થતા કહ્યું, હે જ્ઞાનીઓ, હું તમને પૂરતી શક્તિ આપું છું. જાઓ, પર્વતને ફરીથી સ્થિતિમાં મૂકો અને પાણી મંથન કરો. તારી તે શક્તિમાં પુનઃસ્થાપિત દેવતાઓએ ફરીથી મંથન શરૂ કર્યું. થોડા સમય પછી મહાસાગરમાંથી 1000 કિરણોનો હળવો ચંદ્ર નીકળ્યો. ત્યારબાદ લક્ષ્મી શ્વેત વસ્ત્રો ધારણ કરે છે, પછી સોમા, પછી શ્વેત સ્ટીડ અને પછી આકાશી રત્ન કૌસ્તુભ જે નારાયણના સ્તનોને ગ્રહણ કરે છે. પછી હાથમાં અમૃતનું સફેદ પાત્ર લઈને દિવ્ય Dhanwantari પોતે જ ઊભા થયા અને તેને જોઈને અસુરોએ જોરથી બૂમો પાડીને કહ્યું કે તે અમારો છે. અને લંબાઈમાં વિશાળ શરીરનો અને સફેદ દાંડીઓની બે જોડી સાથેનો મહાન હાથી એરાવતા ઉભરાયો અને તેણે ઇન્દ્રને વજ્રના વગાડનારને લીધો. પરંતુ હજુ પણ મંથન ચાલુ હતું. ત્યારે અંતે ઝેર કલકૂટ દેખાયું. પૃથ્વીને ઘેરી લેતા તે અચાનક ધુમાડા સાથે આગની જેમ ભડકી ઉઠ્યું. અને પછી શિવ બ્રાહ્મણ દ્વારા વિનંતી કરવામાં આવી. તેણે સૃષ્ટિની સલામતી માટે તે ઝેર ગળી લીધું. દૈવી મહેશ્વરે તેને પોતાના ગળામાં પકડી રાખ્યું હતું અને એવું કહેવાય છે કે તે સમયથી તેને નીલકંઠ વાદળી ગળાવાળું કહેવામાં આવે છે. ત્યાર પછી નારાયણે પોતાની જાદુઈ માયાભ્રામક શક્તિને મદદ માટે બોલાવ્યા અને દાનવો સાથે લલચાવનારી સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. દાનવો અને દૈત્યોએ તેની ઉત્કૃષ્ટ સુંદરતા અને કૃપાથી મોહિત થઈ ગયા અને સર્વાનુમતે અમૃતાને તે સુંદર યુવતીના હાથમાં સોંપી દીધી. પછી પ્રથમ કક્ષાના શસ્ત્રો અને વિવિધ શસ્ત્રોથી સજ્જ દૈત્ય અને દાનવોએ દેવતાઓ પર હુમલો કર્યો. આ દરમિયાન પરાક્રમી ભગવાન વિષ્ણુએ નર સાથે એક જાદુગરીના રૂપમાં પરાક્રમી દાનવોને છેતર્યા અને તેમના હાથમાંથી અમૃત છીનવી લીધું. અને તે સમયે ભયંકર ભયના સમયે તમામ દેવતાઓએ વિષ્ણુ પાસેથી અમૃતાત મેળવીને આનંદથી પીધું. અને જ્યારે Amrita રાહુના ગળામાં જ પહોંચી હતી ત્યારે સૂર્ય અને સોમાએ તેને ઓળખ્યા અને દેવતાઓને હકીકત જણાવી અને નારાયણે તરત જ પોતાની ડિસ્કસ વડે દાનવનું સુશોભિત માથું કાપી નાખ્યું, જે પરવાનગી વિના અમૃત પી રહ્યો હતો. અને નારાયણે તરત જ પોતાની ડિસ્કસ વડે દાનવનું સુશોભિત માથું કાપી નાખ્યું, જે પરવાનગી વિના અમૃત પી રહ્યો હતો.
અને દાનવનું માથું વિનાનું થડ જમીન પર પડ્યું અને તેના પર લપસી ગયું. તેના પર્વતો, જંગલો અને ટાપુઓ સાથે પૃથ્વીને ધ્રુજાવી દીધી. પછી નારાયણે પોતાના મોહક સ્ત્રી સ્વરૂપનો ત્યાગ કરીને દાનવો પર અનેક ભયંકર શસ્ત્રો ફેંકીને તેમને ધ્રુજાવી દીધા. અને આ રીતે ખારા પાણીના સમુદ્રના કિનારે દેવતાઓ અને અસુરોનું ભયાનક યુદ્ધ શરૂ થયું. તીક્ષ્ણ બેધારી તલવારોથી થરમાંથી કાપીને તેજસ્વી સોનાથી શણગારેલા માથા યુદ્ધના મેદાનમાં સતત પડ્યા. તેમના શરીર ગોરમાં તરબોળ થઈ ગયા. મહાન અસુરો સર્વત્ર મૃત્યુ પામ્યા. એવું લાગતું હતું કે જાણે લાલ રંગના પર્વત શિખરો ચારે બાજુ પથરાયેલા હોય. અને જ્યારે સૂર્ય તેના વૈભવમાં ઉગ્યો ત્યારે હજારો યોદ્ધાઓ એકબીજા પર શસ્ત્રોથી પ્રહાર કર્યા. અને જ્યારે યુદ્ધ ઉગ્ર સ્વરૂપે ચાલી રહ્યું હતું ત્યારે નર અને નારાયણ મેદાનમાં પ્રવેશ્યા.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।